જય માતાજી બધા મિત્રોને, હર હર મહાદેવ. આપણે આજે નીકળી ગયા છે રાજસ્થાન ભોલે બાબાના દર્શન કરવા માટે. તો વિડીયો જોતા રહેજો, કેટલા ગામડા વચમાં આવે એ આપણે બતાવીશું. અત્યારે આપણે ડેરી ગામથી આગળ નીકળી ગયા છે, તો વિડીયો જોતા રહેજો કે કેટલે પોકે આપણે. હર હર મહાદેવ. આગળ આવશે વાવદરાનો વળો, તો આપણે વિડીયો પૂરો જોતા રહેજો, તો આપણે બતાવીશું. પાણી બીજું ચાલતું હશે. હવે આપણે આવી ગયા છે વાવદરાના હોળાની અંદર. પાણી બીજું દેખાય તો છે, ચાલતું હોય તો જોઈ લઈએ. હા, પાણી છે પૂરું, પણ હોળાની અંદર ચાલે છે, નોર્મલ ચાલે છે. હોળો પાર થઈ ગયો છે. આ આવી ગયું વાવદરા ગામ. આપણે આવી ગયા છે હવે ગુજરાતની છેલ્લી બોર્ડરે. આગળ આવશે રાજસ્થાન બોર્ડર આવશે આગળ. આટલેથી રાજસ્થાનની હદ ચાલુ. મેથીપુરા ગામમાં વળી ગયા છે હવે. આ આવી ગયું મેથીપુરા ગામ. આ સામેની સાઈડ હવે થોડા આગળ જશું એટલે પાર્કિંગ આવશે ત્યાં ગાડીઓનું. જોતા રહેજો વિડીયો. આ સામેની સાઈડ સામે પાર્કિંગ છે, ત્યાં પાર્કિંગ કરવા જવું પડશે આપણે ગાડી. આટલેથી આપણે ચાલીને જવાનું છે, એટલે એ કાલના વિડીયોમાં બતાવીશું બધુંય. ચલો, આટલે બ્લોગ પૂરો કરીએ. જય માતાજી, હર હર મહાદેવ બધા મિત્રોને.